વાહ, આ લાલ ફરાકડું તો અસલ લાગે છે તમને રેશમા ભાભી. Thank you. તમારી હેરસ્ટાઈલ પણ મસ્ત છે હો આજે. Thank you. હેલા, ગળામાં હોનાનો પહેર્યો છે. યસ, આજે dhanteras છે ને, તો રસિકનું માનવું છે કે dhanterasના દી ગોલ્ડ પહેર, પૂજા કર સવારે. અને આજે મને એને કહ્યું છે કે નાની એવી રિંગ લેતી આવજે ગોલ્ડની, તારે જે લેવી હોય ને. ઓહો હો, હવે ભાવમાં ગોલ્ડની રિંગ લેવાની કે? અમારે તો કહીએ ને તો પરબારા એમ કે બગસરાને પહેરવા માંડો, એ ગોલ્ડ જ છે ને. હા, જરીકે હોનાની વાતો કરીએ ને તાર તો કેની ક્યાં પુગાડે. હાય સોનલબેન. બોલો બોલો બુસી પુસી બેન. મારે દિવાળીના નવીન ફેશનેબલ દીવડા ને એક રંગોળીના કલર જોતા હતા, તો મને ખબર પડી કે તમે સ્ટોલ નાખ્યો છે, તો કહું ચાલો અત્યારે જ પૂછી લઉં રસ્તે. અરે સ્ટોલ નખાઈ ગયો ને અટાણે માલ બાલ વેસાઈ ગયો ને સ્ટોલ હકેલાઈ ગયો. <laughs> અચ્છા, એવું છે? હા, સેલીસાનું વેસી માતાજીને પગે લાગી ને આવ્યું અમે બે, અને અમારો પ્રોફિટ આ તે બધું હિસાબ કરીને આવ્યું, જ્યાંથી માલ મગાવતા ને અમે બધું ત્યાંથી. અચ્છા, મને પણ ગદની મોડી મોડી ખબર પડી. તો હશે કે દીવા કે કઈ સમથિંગ કલરના પેકેટ્સ કે કઈ કલરના પેકેટ હશે, કારણ કે મેં એક બાસ્કુ જેટલા કલર રાખ્યા હતા, હું કોઈને મોડી મોડી ખબર પડે ને તો હોય, પણ દીવા બહુ કઈ રાખ્યા નથી, તોય ઘરે જઈને જો મને ઉહાણ નથી. કલર હશે એટલે ઘરે આવીને કલર લઈ જાજો. માલ પાછો દેવાનો જ કઈ નથી આવ્યો. એકાદી કંઈક આઈટમ હતી કોળિયા, શું કહેવાય, જૂનવાણી દીવા હતા ને, એ જ દેવા પડ્યા. બાકી નવીન વેરાયટીનું તો કાંઈ વધ્યું જ નથી, બધે સપાટો બોલી ગયો. બાયું નવીન નવીન વેરાયટી આવતી જાય ને લેતી જાય, આવતી જાય ને લેતી જાય. બધું વેચાઈ ગયું. ઇવન પાછું અમારે મગાવવું પડ્યું. અમુક અમુક જે કંડીલ ને લાઇટ્સ ને એવી બધી બધાને ગમી ગઈ હતી ને, એ તો અમારે પાછા મગાવવા પડ્યા. ઓહો, મને મોડી ખબર પડી. પોર વેલા કેજો. પોરની તમે પોર ખબર શેનો સ્ટોલ નાખીએ. હા, બધી લેડીઝ તો વાત કરતી, પણ હું છે ને વચ્ચે બહાર ગઈ હતી ને પછી દૂધ ઝાડામાં વર્ગી ગઈ, એટલે હું કઈ બહાર નીકળી નથી. બાકી એક સ્ટોલના વખાણ કરતા હતા, મને એમ છે તમારો જ સ્ટોલ હશે કે સોનકી દિવાળી સ્ટોલ કરીને કંઈક હતું, એ બધે વાતું જ કરતા હતા. હા, અમારો જતો જોજો ને, તમારી બાઈ ને આવી છે અમારી વેરાયટી બધી નવીન ફેશનના દીવાન કલર ને કલર એ ઓણ તો સસ્તા રાખ્યા હતા, 5ની પડીકી જ રાખી હતી. કાંઈ વાંધો નહીં, સારું ચાલો. ઘરે કલર ને દીવાન જેવી રીતના પડ્યું હોય ને એ પ્રમાણે મને કહેજો ફોન કરીને, એટલે હું લઈ જઈશ. હા તી કઈ હારું હાલો. જોજી કેટલાય ઘરાક પૂછે, કેટલાયના ફોન આવ્યા ને મેસેજ આવ્યા ને, પણ હવે માલ થઈ ગયો ખોટો મગાવો ને એમ, બીજું કાંઈ નહીં. હવે પછી આવી ગઈ દિવાળી dhanteras ને, તો પછી આપણે ટાઈમ ના હોય ને dhanteras ને દિવાળીના ને કાળી ચૌદસના બાપાને ચોખા રાંધવા હોય, દિવાળીના દિવસ બેહતું વર હોય, આપણે પછી નવરા ના હોય ને મહેમાન મારીમાં. હા, પાછો આપણે પ્રોફિટ થઈ ગયો છે તો પછી શું? 10,000 નો માલ લીધો તો ને 30,000 પ્રોફિટ થયો, તોય 20 તો વૈધા ને. હા, મારે તમને એ આપવાના છે ને, આમાંથી જ કટ કરી નાખજો સોનલબેન એ પ્રમાણે, કારણ કે તમે 10 કાઢ્યા હતા ને, મારે ત્યારે તમને 5 આપવાના હતા. એ હા હા, હાલ હું એકાદું પર્સ લઈ લઉં, પ્રોફિટ થયો હતી <laughs> કંપનીનું. હા, લઈ લ્યો લઈ લ્યો. બાકી તો આપણે ગુજરીને જ હારતા હોય 200 ના 250 ના. આજ ખેર અસલનું હાઈ ક્લાસ લઈ લો 2000 ની અંદર.
ઓહે, દુકાન કે હું સુગંધના ઘઘડા જ જો આવે. ચકાચક જ્વેલર્સમાં તમારું સ્વાગત છે. ચકાચક જ્વેલર્સ હે, આ ભૂરિયુંને રાખે જોજી welcome કરવા, પછી તો લે જ ને. <laughs> Please come ma'am. Thank you dear.
ચકાચક જ્વેલર્સમાં તમારું સ્વાગત છે. આવો આવો, શું જોઈએ છે તમારે? આ બેનને કહેજો, બધું બતાવશે તમને.
હા, 22 કેરેટના ગોલ્ડનો 1 ગ્રામનો પ્રાઇસ શું છે?
11,500 સમથિંગ છે.
અર, 1 ગ્રામના 11,500.
હા, ભાવ વધારે છે તો સોની શું કરે?
કોની એ ઘટાડી રખાય એટલે આફેડા ઘટી જાય.
dhanteras સ્પેશિયલ ઓફર છે, તમને એક આકર્ષક ગિફ્ટ મળશે ખરીદી પર.
એ તો અમે દેવું પડે. ભાવ કેવડા ચડાવી દીધા તમે, હજી એમાં ટેક્સ કાપશો ને જીએસટી કાપશો ને કેટલું હલાડશો પૂછડાની જેમ, એટલે અમારો તો ફાફડો ફાટી જ જવાનો છે. એટલે તમારે ગિફ્ટ તો દેવું જ પડે તમને. ને શું ભાઈરે પડે ગિફ્ટ હોનીને? તમે તો હોના મઢેલા હોય બધાય.
હા, મળશે મળશે ગિફ્ટ.
હેલો મેમ, હું તમને શું બતાવું? મને રિંગ બતાવજો ને. ઓકે મેમ, અહીંયા થોડીક પડી છે એ જોઈ લો. એ ભાઈ તો જો સૂટ બૂટમાં પણ અને ગળામાં જો ધોહરા જેવો સેન પહેરો. બાપ, ઘરની દુકાન દરરોજ બદલાવીને મૂકી દે તો હાલે અહીંયા કા. કલેક્શન સારું છે પણ મને હજી બતાવો અને થોડીક સિમ્પલ હોય ને એ પ્રકારની. Okay ma'am. આ પેન્ડલ બુટી જો કેવું અસલનું છે, હાઈ ક્લાસ છે. શું છે આનું ભાઈ?
જાજુ મોંઘું નથી, 2-2.5 લાખમાં પડે.
અરે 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 અરે, પાછા તો એમ કયો કે જાજુ મોંઘું નથી. રીંગણા બટેટાનો ભાવ હોય તો બરાબર, આ તો 2-2.5 લાખ. અરે અરે અરે.
ડાયમંડ છે ને, એટલે ડાયમંડનો ભાવ વધારે હોય છે.
બરાબર. અટાણે ફોફા જેવા સેનનું ને ફોફા જેવા બ્રેસલેટનું ને એનાય મને એમ છે 60-70 હજાર હશે કા?
ઓ, આરામથી.
આ તમારી જ દુકાન છે કે મેં હજી તમને બીજી દુકાનમાં જોયા હતા? ભાભી હાટું કરાવવા ગયા હતા ને ત્યાં ઈ ચકાચક જ હતું.
અમે બંને ટ્વિન્સ ભાઈઓ છીએ, બેયની ચકાચક જ્વેલર્સ કરીને જ છે, એટલે એક ઈ સંભાળે છે મોટો ને એક હું સંભાળું છું.
હા, એટલે કહું આવતા હોય તો મને એમ થયું કે આ ભાઈને તો જોયા છે, પછી એમ થાય પરબારું ક્યાં પૂછવું. <laughs> મારા રિંગ જોઈ લ્યો પ્લીઝ. હા, આમાં કઈ કસલ નહીં છે. ઓલી ખૂણિયારી જો ઈ ના લેતા હો. રેશમા ભાભી લોટ બાંધવામાં ને કામ કરવામાં ઘરની એવી આડી આવશે ને. હા, સિમ્પલ જ લઈશ, બે ડાયમંડ વાળી, 2 ગ્રામ વાળી જ હો. ઓકે. આ કેવી છે જુઓ તો સોનલ ભાભી. ઓ મસલ છે સિમ્પલ, પણ જરીક હાવ પાતળી છે, ફોફા જેવી નહીં. 2 ગ્રામમાં તો આવી જ થશે. હા, ઈ બરાબર. પેલી સરસ છે, બે ડાયમંડ આ સાઈડ, બે ડાયમંડ આ સાઈડ. હા, આ અસલની છે. આ મને પ્રાઇસ ચેક કરી દો.
આ તમને પડશે 24,000 પૂરા.
ઓહો, આવડી ફોફા જેવી ના 24,000.
હા, ભાવ એવો છે ને બેન.
ઓકે, પેક કરી દો. હા, આમાં તો કાંઈ ઓલી શાકભાજી માર્કેટની જેમ ભાવ કાંઈ ઘટશે નહીં, કે હોય એટલા દઈ દેવા જ હોય અમારે તમને.
ના ના, અમે સમજી વિચારીને જ કહીએ છીએ. અમે બધું જે કટ થતું હોય કરીને જ ભાવ કહીએ.
હા, એ તો બરાબર છે.
આલ્યું બોક્સ એન્ડ બિલ.
હા, શ્યોર. બોક્સ તો જો કેવું રૂપારીનું છે. બોક્સના ભાવ નથી ને ઠપકાર્યા?
ના ના, આ તમારું ગિફ્ટ.
શું છે?
બહુ ફાઇન જ્વેલરી બોક્સ છે.
પણ ઈ બોક્સમાં હોનું ભરવા હાટું હોનું હોવું જોઈએ ને.
મને દ્યો.
આ સ્કીમ જે ફક્ત ગોલ્ડની ખરીદી કરે છે ને એના માટે જ છે. સોરી બેન.
ઠેક. આલે 24,000 પૂરા કેશ ગણી લેજો.
Okay okay madam.
Thank you ma'am.
પાછા પધારજો વહેલા વહેલા. dhanterasની સ્કીમનું તમારી ફ્રેન્ડને કહેજો.
શ્યોર, બાય. આપણી સામે નહીં ગણે પૈસા, પછી થૂક સોપડી સોપડીને ગણશે એક એક નોટ. ના ના, એને ત્યાં તો ઓલું મશીન હોય છે. હા, કાંઈ મગજમાં નહીં. હોનાના ભાવ સાંભળીને મારું મગજ ફાટી ગયું. કેવી મજા આવી! હા, અસલ વીટી જડી ગઈ કા? હા, તમાર પર્સ પણ સરસ આવી ગયું. એ સોનલબેન, એ રેશમાબેન, સવાર સવારના પોરમાં ક્યાંથી ખરીદી કરીને આવી ગયા વળી? હાય, અમારો બસ જો સ્ટોલ પતી ગયો તો એનો હિસાબ ચૂકતે કર્યો. પછી મારે ગોલ્ડની રિંગ લેવી હતી તો જ્વેલર્સ પાસે ગયા. પછી સોનલ ભાભીને પર્સ લેવો હતો તો ત્યાં ગયા. ઓહો, કેટલા કામ પતાવી લીધા! કેમ બતાવો છે સોનાની વીંટી? અત્યારે મોંઘવારીના ભાવમાં તમે વીંટી કરાવી શકો, અમે તો કરાવી ના શકીએ. તમે અત્યારે ગળામાં પહેરીને ફરો છો, જોજે અમને તો બીક લાગે કા સોનલબેન? હા હો, આપણે ખોટું ઠઠેડીને હાલતા બાફોનાનું પહેરીને ફરાય. આ લ્યો, જોઈ લ્યો. વાવ, મસ્ત છે. રૂપિયા મસ્તીના દીધા છે તે થપી રૂપિયા દીધા. હા, એ તો દેવા જ પડે ને. એ સોનલબેન, તમે આ પર્સ નવું લીધું કા? કેટલાનું છે? 300, 200, 250, કેટલાનું? હા, જવા દે જવા. 1900 નું પર્સ છે આ. ના હોય, 1900 નું પર્સ? હાતી તમને હું સમજો, હું કઈ હાવ લોભણી નથી તો 200 300 ના ચાલુ હાટું. આ તમે બ્રાન્ડેડ પર્સ લીધું 1900 નું. તી જોવો ને, આમ કંપનીનું છે. હા, કંપનીનું છે, 1900 નું જ છે. મસ્ત છે. હા, thank you. મારી dhanteras શોપિંગ તો થઈ ગઈ એમ ને? હવ. સાંજે આવજો સોનલબેન, છોકરા ફટાકડા ફોડશે ને આપણે બેસશું. હા હા, આવશો આવશો. સારું, બાય. સંજયને ફોન કરીને કહી દઉં. હાલો, શું કરે મારી ડીમ ડીમ you light?
કા ડીમ ડીમ you કા કે મને?
હવાર તમારા નાકમાં સેડા ડીમ ડીમડીની જેમ લબક ઝબક થતા હતા ને લાઈટોની જેમ, એટલે કહું છું.
જાવા દે જાવા.
તે મટી ગઈ શરદી? શરદી હોય તે હવ કે.
હવે થોડો થોડો વાંધો નથી.
જોજે હજી નાકમાંથી બોલો. સાંભળો ને સંજય, મૂકો તડકે સેડાને. હું ને રેશમા ભાભી આજ તો હવારના પોરમાં નાઈ ધોઈને પેલા અમાર માલનું ને ઓલું જ્યાંથી મૂક્યું હતું ને સમનભાઈ એની પાસે ગયું, બધો એ જૂનવાણી કોળિયા વધ્યા હતા ને ઈ દઈ દીધા, બાકી બધું રાખ્યું. આમ તો વેસાઈ જ ગયું બધું, બાકી તો કલરનું એક બાસકું રાખ્યું થોડુંક. ને અમને કેટલો પ્રોફિટ થયો ખબર તમને? હે, ખબર તમને? શું લાગે તમને કેટલો થયો હશે કયો જી?
શ્વાસ તો લે, પ્રોફિટ 10,000 નો થયો હશે.
હું 10,000 નો જાવા દ્યો જાવા, આમ કોઈને પૂછતાય નહીં ગોઈતાય નહીં જડો. પ્રોફિટ થયો છે કુલ 30,000, એટલે કે 10 નો માલ લીધો તો એટલે 20,000 રૂપિયા વધ્યા. 10 મારા ને 10 રેશમા ભાભીના.
વાહ, તો તો સારું કહેવાય, દિવાળી નીકળી ગઈ ને.
હવ, રેશમા ભાભીએ વર્તા જો અમે ચકાચક હોનાએ ગયા તા, ખબર આપણે પૂછડી હાટું ગયા તા એક વખત. એનો ભાઈ બીજો ઈ ઠીંગણો હતો ને આ જરીક વાળવાળો સોલો ટાલ્યો હતો. ઈ બે ભાઈ જુડવા છે. ઈ ન્યા ગીત્યો અમે ચકાચકમાં. રેશમા ભાભી હોને વીટી કરાવી. તમે મન કરાવી દ્યો ને dhanteras છે, હે તમને કહું.
સેડા ભેગી ઉધરાઈ ચાલુ થઈ જાય, તું રેવા દે, હોના નામ ના લે.
હોનાનું નામ લઈએ એટલે તો તમને ઝાટકા લાગે.
તી લાગે જ ને, ભાવ તો જો.
તોય રસિકભાઈએ રેશમા ભાભીને એમ કીધું કે dhanteras છે ને તો તું તારે હોનું લઈ લે, પણ ગ્રામમાં થોડુંક એવું 2-3 ગ્રામનું એવું એમ નાનીકડું કંઈક વસ્તુ લઈ લે એમ. તમે તેમેય ના કે હોનાનો દાણો લઈ લે.
ઈ હવે તો 1000 નો આવે હો, પેલા 100-200 ના હોનાના દાણા આવતા, હવે ઈ ના ભૂલી જા.
મારે ક્યાં દાણો પહેરવો, મારે ક્યાં નાક વિંધેલ છે. હું એમ કહું છું તે પછી છે ને વર્તા મને હે ને પર્સ લેવાનું બહુ મન હતું, તે મેં હે ને બ્રાન્ડેડ પર્સ લીધો હો ને, કેટલા નહીં છે ખબર તમને?
ઓહો, કેટલાનો ખર્ચો ઠપકારી આવી.
પરબારા એમ કે માણા એમ કે વાવ નાઈસ, ઈ તો કાંઈ નહીં, આ તો કેટલાનો ખર્ચો ઠપકારી આવી. ગુજરાતીના પુરુષ આપણા ઘરવાળા આવા જ છે બધા. કાંઈ નહીં, 1900 નું લીધું.
1900 નું પર્સ થી 100 રૂપિયા ભરવા હાટું લીધું.
જાવ ને તે તમે નહીં દ્યો મને. હા, દિવાળી વાપરવા તે બ્રાન્ડેડ પર્સ તો જોઈએ ને મારે, કાંઈ હું 200-300 ને જ હારે રાખું ગુજરીના ગાભાન બધુંય. અટાણે કંઈક બ્રાન્ડેડ હારે રહેવું હોય, ક્યાંક જવું હોય તો બ્રાન્ડેડ વાપરવાનું, બાકી ખરીદીમાંથી 200-250 વાળા હાલે. હા.
હા બાપા, લે ને, 2000 ની બદલે 3000 નું લે બસ, લેતી નહીં હો.
હોવા અહીં હું બનાવું?
મજા આવે ઈ કર નાખ.
મને તો કાંઈ મન જ નથી કરવાનું. તો સ્ટોલમાં પ્રોફિટ થયો છે તી કંઈક લેતા આવો ને, દાબેલી કે તમને જી ખાવું હોય, ભાજી કોણ કે જી મજા આવી લેતા આવજો, તમારા માથે છે આજ તો.
તો શું ખાવું બોલ? હા તે વાંધો નહીં, મને મજા આવશે ને બે ત્રણ આઈટમ લેતો આવી, બરાબર?
એ આ હારો હાલો રાખો. દિવાળીના દિવસોમાં ફટાકડા ફટ ફૂટે, ફટાકડા ફટ ફૂટે, જય દિવાળી બોલો જય દિવાળી. સુનતે હૈ જબ પ્યાર હો તો દિયે જલ ઉઠતે હૈ, આજ પિયા આજા તેરે હી તેરે હી લીએ જલતે દિયે. આ પરજા અટાણે ફટ ફટ દીએ શાંતિ નથી, રાતે તો નહીં રહેવા દે. કેવી અસલ બાલ્કની ચમકાવી લીધી મેં. સોનકી સ્ટોલ વાળા બેન હું પોતે ને મારી બાલ્કની ચમકતી ના હોય તો કેવું લાગે? આજ આ લાઈટ કરું, કાલ બીજી લાઈટ ટીંગાડી. દિલ દીવાના બિન સજના કે, દિલ દીવાના બિન સજના કે માને ના, ये तो पगला है समझाने से समझे ना, ये तो पगला है સમજાને સે સમજે ના. કઈ આવશે સંજય? પેટમાં હું ઉંદેડા બોલવા માંડે એવી ભૂખ લાગી.
આવી ગયો હાલ.
વાવ.
સ્ટોલમાં પ્રોફિટ થયો ને સોનલ હાટુ મારે તો લઈ આવવું જ પડે ને. જો આ ભાજી કોણ લઈ આવ્યો, પછી તને ઓલી ભાવે ને માણેક ચોકની સ્પેશિયલ ઘૂઘરા સેન્ડવિચ ઈ છે, પછી મારા હાટુ બર્ગર છે, તને ભાવે તો તુંય ખાજે, ને જામુન શોટ.
Thank you. જીભ લબલબાટી થાય છે આજ તો મારી.
ખાવા જ મૈન.
આઈ બેહીન મજા આવે છે ખાવાની કા?
હા.
એટલા દીથી આમ બેહીન ખાધું નથી કા? અસલ કેન્ડલ લાઈટ જેવું જ થઈ ગયું. આ લાઈટો વાળું થઈ ગયું, કેન્ડલ ની બદલે લાઈટો ડિનર. જામુન શોટ અસલ નો છે કા? કેટલાની ગલાસડી આવે?
30ની આવે ને 25ની આવે, પણ અટાણ 20 વાળી છે કેવાય, એને ઓફર છે.
છે કે હા હા, કેવો અસલ નો સેન્ડવિચ કેવી અસલ? આવી ઘરની ઘરે આવડે જ નહીં બનાવતા કા?
બનાવી નથી આવડે જ બધું.
જાવ ને. એ સોનલબેન, ત્યાં બેસીને નાસ્તો કરો છો કે જમો છો? એ બાલ્કની ભોજન આલે છે, લાઈટ ડિનર, કેન્ડલ ની બદલે લાઈટ ડિનર છે અમાર બે માણાનું આજ તો. ઓહો હો હો, સુગંધ સારી આવે છે. નાક પેલેથી ભોભરા જેવું જ છે એટલે સુગંધ તો આવે જ ને. ઘૂઘરા સેન્ડવિચ છે, ભાજી કોન છે, જામુન સોટ છે, બર્ગર છે, સુગંધ તો આવે જ ને. સુગંધ લ્યો તમ તમારે, અમે ખાઈએ અહીંયા. હા હા, એન્જોય કરો તમે તમારે કપલ ડિનર. હો હારું, હાલો.
મજા આવી ગઈ.
હો.
હાલો, હું જરીક હવે દોસ્તારો પાસે જાઉં.
હા જાવ, હું હમણાં નવરી થઈને જાઉં પછી બાયું પાસે બધાય. હે સંજય, તમારી સેલ્ફી પછી લીધા રાખજો, પેલા મારો ફોટો પાડો. આમ જો, dhanteras ની રંગોળી કમ્પ્લીટ કરી લીધી મેં અને આમ ડેકોરેશન કેવું કર્યું આપણા ઘરનું બાકી.
અરે, ઘરનો જ વિડીયો ઉતારું છું મારી વાલી.
ઓય, હું કહું પોતાની ને પોતાની સેલ્ફી લેશે કે હું તમને કહું મારો ફોટો પાડી દ્યો ને પછી મારે બાયું પાસે જવું હોય. મસ્તી ના પાડજો, સ્ટોરી મુકાય ને એવા.
હા હા, સીધી ઊભી રે.
હવે અહીંયા પકડતી હોય એવો પાડજો, જોતી હોય ઓમણી કરું હો એવો.
એ હા.
सुनते हैं जब प्यार हो तो दिए जल उठते हैं, आजा पिया आजा तेरे ही तेरे ही लिए જલતે દિયે. આ દીવડા પાસે બેઠી હોય એવો પાડજો.
એ હા હા બાપા.
હવે આ રંગોળી કરું ને એવો સંજય.
ઓકે. વાહ વાહ, કેટલાક પાડવા?
કાંઈ નહીં, હવે કાલ પાડશું બસ.
ડેકોરેશન અસલ કર્યું હો તે, લાઈટું ને કંડીલ ને રંગોળી તારી એમ છે હાઈ ક્લાસ.
તો પછી ઘટે નહીં, સોનકી સ્ટોલ વાળી હતી હું, સોનકી કલર વાળી હતી, તો મારે તો સમકાવું જ પડે ને.
હા, ઈ બરાબર હો, જેનો સ્ટોલ હોય એનું ઘર તો ચમકવું જોઈએ ને, જેન કલર વેચતા હતા એની રંગોળી તો હાઈ ક્લાસ થાવી જ જોઈએ.
એમની ઓલો ફોટો જ રહી ગયો સંજય, હાથમાં ફૂલઝરી ને ફટાકડાનો. કાંઈ નહીં, હાલો ને કાલ.
આ એક તો બાયું ફોટાથી ધરાય નહીં. કાલ બાપા કાલ. મેં એમ કીધું કે મારો એકેય પાડ દે, મેં એક સેલ્ફી પાડી લીધી મારી. લ્યો ભયો ભયો.
તમને હરખ ના થાય એમાં હું શું કરું?
હાલ, હું મારા દોસ્તાર પાસે જાઉં.
એ હા, હાલો, મારે આવું જ છે. એટલે કે અમે બધી લેડીઝ મળીએ ને ન્યા.
હા હા.
એ ચકી, મારથી શેટી ઉબ ને અડાલી દે મને. એક તો તું હો ગાંડી હાવ. એ ચિંટુ, હું કઈ ગાંડી નથી, અને ખબર છે તે મને ફૂલઝડી આપી છે ને, એટલે હું હોશિયારી ના કરતો. હોશિયારી કરું જ ને. એટલે તાર પાસે ફટાકલા હે તો વાપરતી નથી ને અહીંયા માર પાસે આવતી લી, પછી મારા ફટાકલામાંથી માર મમ્મી કે ને એટલે માર તને દેવા પડે, નહીંતર હું તને કાંઈ અદવાઈ ના દઉં. આંટીએ કીધું તું ચિંટુ ભેગી ફોડ જા. લકલી આગી જા ને. એ ચિંટુ, કાલ હું એક ફૂલઝડીનું બોક્સ છે ને લેતી આવીશ ને તને આપી દઈશ આખું હો ને. હા, લેતી આવજે ને ભેગું બોમ્બનું એક પેકેટ લેતી આવજે.
આ કોણ ફોડે છે ચિંટુ મોટા મોટા બોમ્બ? આપણે કાલ ફોલવા તું જો ને. એ ચિંટુ, ચકી બે ધ્યાનથી ફોડજો હો, જોજો ધગી જાય નહીં ક્યાંય કોઈ. હા મમ્મી, પણ આ ગાંડી ચકીને સમજાવજે, આગી ઊભી લે. એ આંટી, આને કયો ને મને ક્યારનો ગાંડી ચકી ગાંડી ચકી કે છે. હું કાંઈ ગાંડી નથી, હું તો ડાઈ ચકી છું. એવું ના કહેવાય ચિંટુ. સોનલબેન કેમ ના આવ્યા હજી? મેં રંગોળી કરી લીધી ને હું જોવા બોલાવવા માટે ઊભી છું અહીંયા. લાલ લાલ લાલ. એ સોનલબેન, થઈ ગયા નવરા? નવરી થઈ ગઈ, અસલ બધું ઘર ચમકાવી લીધું, રંગોળી કરી, નવરી બવરી થઈ, ફોટા બોટા પાડી. હું કહું હાલો હવે આમણો શું કરે ડાયરો, સકર મારું. હું તમારી જ રાહ જોતી હતી. તમે હારું ઘર ચમકાવ્યું છે. હા, લાઈટો તો જો ઝાડવામાં ટીંગાડી દીધી લાગે. હા, એ આ બાપ દીકરાને હરખ હતો તે લટકાવી. હું કહું લટકાવો ને જ્યાં લટકાવી હોય ત્યાં. એ સોનલ આંટી, તમારે ઘર કેવું ચમકાવ્યું તમે? મેં તો ચમકાવ્યું જાણે આપણે સ્વર્ગમાં પૂગી ગયા હોય એવું. ઓહો હો હો, જોવા જાવું પડશે. હમણાં ના જાતો, વર્તા હું જાય ને તઈ તમને ને સકીને ને બધાને દેખાડવા લઈ જટાણ. હું હજી ડેલીએ તાળું મારીને આવી છું, વળી તમે પરજા ખુલ્લું રાખીને આવશો તો કૂતરા બુતરા ગાયમાં રંગોળી સાટી જાય ને બધું વેર વિખેર કરી જાય. એટલે હું જાઉં રિટર્ન પાછી તઈ મારે ભેગો આવજે જોવા, હો ને. એ હા, કાંઈ વાંધો નહીં. સખી કા કઈ બોલે નહીં? હું શું બોલું? હું કઈ બોલું ને તો ચિંટુ મને એમ કે ગાંડી ચકી. એ તો હોય એવું કહે ને સોનલ આંટી, તમે જ કયો કા? તઈએ તું જ ડાયો છો આખા ગામમાં, દોઢ ડાયો. એ સોનલબેન, હાલો ને અંદર, મારી રંગોળી બતાવું. હેલા બાયું બધી બાયણે બેહી, હાલો ને પછી પાણીપુરી ખાવા જાય. એ સોનલબેન, જાસુ જાસુ, પણ તમે પેલા રંગોળી તો જોઈ જાઓ. એ હા હાલો બસ. હું તો તમારા ઘરે કેટલી વાર આટા મારતી હોય, તમે ઘડીકમાં આવો જ નહીં. આજ તો આવો જ. પાણીપુરી આજ તો હું જ ખવડાવીશ બધાય. હા તે હારું હાલો બસ, તમે કયો એમ. શીતલ ભાભી ની રંગોળી કરતા લાગે જો. હા કરે છે ને. એ ચિંટુ, ઓલી સડી ગમે ત્યાં ફૂલઝરીની ફેંકી ના દેવાય. ઓમ તો બહુ ડાયો છો ને તું, તને ખબર નથી એટલે. હા હો ચિંટુ, પછી કોકના પગમાં આવી જાય તો પગ બગ બરે, ઈ કાંઈ કરાય નહીં. આપણે જેટલા ફટાકડા ફોડ્યા હોય ઈ બધા એકવાર ઠેકાણે ખૂણામાં મૂકી દેવાના હોય, સમજાણું? એમાં ફૂલઝરીને હરીનું તો હાવ ધ્યાન રાખવું પડે, પગ બારી નાખે કોકનો. હાલ મૂક દે, હાલ મૂકી દે ને. હા મૂકી દઉં છું. વેખલો દાંત જ કાઢતો હોય. છોકરા છે ને ફોહલાવા પડે. હાલ બધા લમે ને આગળ ન્યા જાય. એ ચિંટુ દોડમાં ચાલુ કર. આવો સોનલબેન, જો તમાર જેવું તો ડેકોરેશન ને રંગોળી નથી થઈ, પણ મેં ટ્રાય કરી છે. હાઈ ક્લાસ કરી હો તમે, શુભ dhanteras, સિમ્પલ ને સોબર મસ્તીની કરી હો. Thank you. જો તમારી દુકાનેથી લીધેલું ઓલું કંડીલ લગાડ્યું ને પછી મીણબત્તીઓ ને આ ઓલું તોરણ. આ પહેલી વાર ના લઈ ગયા, પછી વરી પાછું હું હુરાતન સાઈડ તમે વરી લેવા આવ્યા કા? આ પછી બધે લેતા હતા ને તો મને મન થઈ ગયું. આ એ તો એમ જ હોય. આ દીવો હાઈ ક્લાસ છે, આ ક્યાંથી લઈ આવ્યા જલપાબેન? એ મારા મામીજી છે ને ફોરેન ફરવા ગયા હતા ને ત્યાંથી લઈ આવ્યા. ઓહો હો, તો તો સારું કહેવાય લે. અરે ફૂલોડાની ડેકોરેશન કરી હો તમે. એમાં એવું છે, મારા બેનના લગ્નના ઓલી પીઠીના પીળા ફ્લાવર પડ્યા હતા ને, તો હું કહું લાઈને લટકાવી દઉં. એ મૂકતી ગઈ હતી કે મારે નથી જોતા દીદી, તો પછી મને એમ થયું લાઈને લટકાવી દઉં. ઈ સારું કર્યું લે. આમ પ્લાસ્ટિક ના છે પણ કાંઈ થાય નહીં, પણ હવે પોર પીઠી કોકની આવે ના આવે કોને ખબર છે.
દિવાળીએ વપરાઈ જાય, હાસી વાત છે. હા, વળી નવીન ફેશન આવે તો પછી આ પીળા ફૂલ એમને એમ પડ્યા રહીએ, તો હું કહું લાવ ને દર દિવાળીએ લટકાડું, ઈ બાને વપરાય. તમે અસલ ડેકોરેશન કર્યું છે ભાઈ. તો તમારે જેવું ના આવડે સોનલબેન. મેં એ તો સિમ્પલ રંગોળીને માપે માપે ડેકોરેશન કર્યું છે. દિવાળીની દી અસલ ચમકાવશું. હા, એ તો એમ જ હોય. મેં એટલે જ આજ નાનકડી રંગોળી કરી નાખી છે, ફટાફટ પતી જાય ને હું કહું. સોનલબેન, એક સેલ્ફી લઈ લે, ઉભા રહ્યો. હા, લઈ લ્યો. સોનલબેન, એક હવે ઓલી બાજુ લઈ લે, મારું ઘરનું આવી જાય ને ડેકોરેશન. હા હા, પાડો. આવી ગઈ, સરસ. એ સોનલબેન, આજ પાણીપુરી ખાવા નથી જાવી. આપણે જેની ખાવા જાય છે ને એ એરિયામાં કૂતરું હડકાયું થયું છે, તો વળી નહીં કઈ કરે તો બાપા મને બહુ બીક લાગે, બટકા ભરી લે. હાય હાય. હા, તો એટલે જ કહું છું, આજે નથી જાવ, પછી બધા પકડાય છે, પકડાઈ જાય ને પછી આપણે જાશું કાલ પરમદીમાં પાણીપુરી ખાવા, હો ને? હા, તે કાંઈ વાંધો નહીં. હાલો બાર બેસીએ, છોકરા ફટાકડા ફોડે ને જોઈએ. હા હા. સોનલબેન, તમને ખબર હોની વહુ વઈ ગઈ હો પાછી. એ તો મને લાગતું હતું અને ડાસુ જોઈને કાં ટકવાની છે નહીં. હા, એની બધી ડિમાન્ડ બહુ હતી, ઓલું જોઈને પેલું જોઈને, કામ ના કરવું ને રસોઈ ના કરવી ને. પછી આ લોકોએ કીધું જવા દે, તો પછી વહી ગઈ. બરાબર છે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.